એમની જે મૂળભૂત વેદો, પુરાણો, ઉપનિષદો આ બધું છે એ ભૂલી અને એમને બીજું સારું લાગશે અને એટલે લોકો આપણી પાછળ દોડશે. અને આ એ જ થયું સાહેબ. પાંચ વિષય દાખલ કરીને ગયા અને એ પાંચ વિષય પર સિત્તેર વર્ષથી આપણે લોકો ભણીએ છીએ અને પરિણામ શું છે? પાંચ હજાર દસ હજાર નોકરીઓ માટે દસ લાખ લોકો ફોર્મ ભરે છે. આવા સમયે આપણે આપણી આધ્યાત્મિકતા, આપણી સ્પિરિચ્યુઆલિટી, દરેક માણસ પૃથ્વી પર ચોક્કસ કારણથી આવ્યો છે. ડૉક્ટર જરૂરી છે, એન્જિનિયર જરૂરી છે, આઈએએસ આઈપીએસ જરૂરી છે, પણ બાકી બધા નક્કામાં નથી. આ વાત બાળકોને બરાબર સમજાવવાનું કામ મારું ને તમારા જેવા લોકોનું છે. ડૉક્ટર છે, કમ્પાઉન્ડરની બી જરૂર છે, પોલીસ છે તો ચોરની બી જરૂર છે. હવે મને વિચાર કરો, હમણાં હું એક પોલીસ ડિપાર્ટમેન્ટમાં ગયો હતો, મેં પોલીસવાળાને કીધું તમારે બધા ચોરોને પગે લાગવું જોઈએ. મને કે કેમ? મેં તો કોઈ ચોરી જ ના કરે તો પોલીસનું શું કામ છે? પોલીસનું કામ નહીં તો કોર્ટોનું કામ નહીં, કોર્ટોનું કામ નહીં તો જજોનું કામ નહીં, વકીલોનું કામ નહીં, ચોરો આખી સિસ્ટમ ચલાવે. બોલો, દરેકની વેલ્યુ છે. ઈશ્વરે કોરોના વાયરસ પણ મોકલ્યો છે, એની કંઈક કારણસર મોકલ્યો છે. આ પૃથ્વી પર એક પાંદડું એની મરજી વગર નથી હલતું, તો આપણે શું કરવા હલવાનું? આપણે જોયા કરવાનું કે આ શું થઈ રહ્યું છે, શું નથી થઈ રહ્યું. એટલે ઈશ્વર જે કરે તે સારા માટે. પણ ઈશ્વર વિશે બી ખબર નથી, પ્રાર્થના વિશે ખબર નથી, કોઈ વાત વિશે ખબર નથી, અને માણસને સતત ભયમાં રહેવાની એક પ્રેક્ટિસ પડી ગઈ છે. અત્યારે મિડલ ક્લાસ તો કહે છે કે બધું પગાર બંધ થઈ ગયા, શું કરીશું? ગરીબ કહે છે ખાવા નથી મળતું, શું કરશું? અમીર કહે છે ફેક્ટરીઓ બંધ થઈ ગઈ, શું કરીશું? બધા રોવે જ છે. કરોડપતિ કે રોડપતિ કોઈ મજામાં જ નથી. હું મારી વાત કરું સંજય રાવલની, મારી ચોપન વર્ષની લાઈફનો આ ગોલ્ડન પીરિયડ છે. મેં કલ્પના જ નહોતી કરી કે આવો પણ સમય હોઈ શકે. આજે આવો સરસ અદ્ભુત સમય ઈશ્વરે આપણને આપ્યો છે. હું તો નરેન્દ્રભાઈને કહેવાનો છું કે દિવાળીનું ઉનાળાનું વેકેશન બંધ કરી અને સાત દિવસનું એક લોકડાઉનનું સ્પેશિયલ રાખો, આખું ભારત બંધ, સાત દિવસ સ્ટોપ. આ જો આપણે કરી શકીએ, દરેક વસ્તુને એન્કેશ કરી શકીએ, એને તકમાં ફેરવી શકીએ, એ આપણું કામ હતું. અને એક્સેપ્ટન્સ, જે થાય તે સારા માટે, ઈશ્વર જે કરશે. આ પૃથ્વી પર બધું બહુ સકારણ બની રહ્યું છે. તમે જુઓ, આપણે શર્ટ લેવા જઈએ ને તો શર્ટ તૈયાર હોય, પેન્ટ લેવા જાઓ હજારો પેન્ટ તૈયાર હોય, ઘડિયાળ લેવા જાઓ હજારો ઘડિયાળો તૈયાર, ચશ્મા લેવા જાઓ ચશ્મા, પોપકોર્ન ખાવા જાઓ પોપકોર્ન. તમારી જરૂરિયાત પહેલાં ઈશ્વરે બધું તૈયાર કરીને મૂક્યું છે. અરે મરી જઈએ ને તો સ્મશાનમાં લકડાએ કાપીને કોઈએ તૈયાર મૂક્યા હોય. આ શું બતાવે? એનો મતલબ કે આ પૃથ્વી પર આવ્યા છીએ, ચોક્કસ કારણથી આવ્યા છીએ અને જરાય ગભરાવાની ડરવાની જરૂર નથી. પણ આ વાત આપણને બહુ જલ્દી સમજાતી નથી અને એટલે આપણે બધા જ હંમેશા થોડી ઘણી અંશે ચિંતામાં જીવીએ છીએ કે હવે શું થશે અને વિદ્યાર્થીઓનું શું થશે અને ઇકોનોમી શું થશે ને આવી બધી ચિંતાઓ આપણને સતત થયા કરે છે.
સ્કૂલ કોલેજો પહેલાં ભણાવે અને પછી પરીક્ષા લે. સાલી જીવનમાં સીધી પરીક્ષા અને એમાંથી ભણવાનું કંઈક કરવું પડશે. કોઈ પણ પરિસ્થિતિ માણસ તૈયાર થાય એવી એજ્યુકેશન સિસ્ટમ બનાવવી પડશે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ, ધરતીકંપ આવે શું કરવું, પૂર આવે તો શું કરવું, રોગચાળો ફાટી નીકળે તો શું કરવું, આ આપણને ખબર જ નથી. વોર થઈ જાય, અચાનક વોર થઈ જાય તો શું કરવું ખબર જ નથી. માય કાંગલા જેવા, નપુંસક જેવા છોકરાઓ ફરે છે, ત્રણ બટન ખુલ્લા હોય, પાંસળીઓ દેખાતી હોય, પાનના ગલ્લે ઊભો હોય. ડુપ્લિકેટ નશા કેમ કરવા પડે છે કે અસલી નશો ખબર નથી. અસલી નશો શું છે કે જીવન બહુ મસ્ત. હું તો સાચું કહું છું, હું સીએમ સાહેબને કહેવાનો છું બહુ જલ્દી, હમણાં જ હું મળ્યો છું કે સાહેબ ધોરણ બાર પછી no medical, engineering, B S C, BCom, એક વર્ષની મિલિટરી ટ્રેનિંગ કરો કમ્પલસરી, અને પછી જ એને સાયન્સ કોમર્સમાં મોકલો. આ કરવું પડશે. એક આખી એજ્યુકેશન સિસ્ટમ દાખલ કરવી પડશે. જેને નેવું ટકા આવે છે સેલ્યુટ છે, ડૉક્ટર એન્જિનિયરને સેલ્યુટ છે, આઈએએસ આઈપીએસ પીએચડી કરે છે એ લોકોની સમા, પણ એના સિવાયના જે એંસી નેવું ટકા છોકરાઓ છે એના માટે પણ સ્કૂલ કોલેજોમાં નરેન્દ્રભાઈ જે કહે છે સ્કિલ ડેવલપમેન્ટનું કામ થવું જોઈએ. જેને હાર્મોનિયમ છે હાર્મોનિયમ વગાડે, સંગીત જેને જે ડાન્સ કરવો ડાન્સ કરે, ભણવું છે ભણે, રમવું છે રમે, કમ્પ્યુટરમાં જો કમ્પ્યુટર, ઘોડે સવારી. આપણા ત્યાં ભણવા સિવાયની કોઈ સ્કિલ ડેવલપ થતી જ નથી. અને એટલે સારું સંગીત, સારા સ્પોર્ટ્સમેન તૈયાર થતા નથી. પાસઠ કરોડ યુવાનો છે જે દેશ પાસે, ઓલિમ્પિકમાં પાંચ ગોલ્ડ મેડલ નથી આવતા. બહુ આપણે બધા ભેગા થઈને વિચારવાનો સમય છે આવા સમયે કે આપણે આપણી એજ્યુકેશન સિસ્ટમ અને આપણા હાથ નીચેથી નીકળેલા બાળકોને કેવા તૈયાર કરવા. ઓનેસ્ટી અને હાર્ડવર્ક આ બંને મરી ગયા. આપણે કે છોકરાઓ આવા છે, છોકરાઓ તો બહુ જોરદાર છે, પણ ડિમાન્ડ એન્ડ સપ્લાય, સપ્લાય જ બંધ થઈ ગયો એટલે ડિમાન્ડ બંધ થઈ ગઈ. આપણે સપ્લાય ચાલુ કરવાની જરૂર છે. સતત સારી વાતો, સતત પોઝિટિવ વાતો. આપણી આધ્યાત્મિકતા જે હતી, ઈશ્વરનું શું, ઈશ્વર કોણ છે, પ્રાર્થના કેમ કરવાની છે, મા બાપનું શું મહત્વ છે, બધું ભૂલાઈ ગયું છે. ગુરુદેવો, ગુરુ, આ આખું ભૂલાઈ ગયું છે. આ યાદ કોણ કરાવી શકશે? તમે ને હું કરાવી શકશું. પણ એક શિક્ષક જ ફિટ નથી. હું તો કહું છું શિક્ષક શિક્ષિકાઓ હીરો હિરોઈન જેવા હોવા જોઈએ. કમસે કમ પિસ્તાલીસ મિનિટ જોવા તો ગમવા જોઈએ. એનું ડ્રેસિંગ અપ ટુ ડેટ હોવું જોઈએ, એને બધું બરોબર હોવું જોઈએ, એની એન્ટ્રી પડે તો અપ ટુ ડેટ હોવું જોઈએ. હવે તો સરકાર બહુ સારા પગારો બી આપે છે, પણ આખી વાત બીજા રસ્તે ચાલી ગઈ છે. માણસ સ્વકેન્દ્રિત થઈ ગયો છે. આ સ્વકેન્દ્રિત થાય એનો વાંધો નથી. પહેલાં હું મજામાં રહીશ તો મારો પરિવાર રહેશે, મારો પરિવાર રહેશે, મારું ગામ, મારો સમાજ, મારો દેશ. હું દુઃખી હોઈશ તો શું થશે? એમાં જરાય વિરોધ નથી, એ રહેવું પડશે. પણ પાયાની વાતો આપણે જ્યાં સુધી નહીં સમજીએ ત્યાં સુધી બધા ભયમાં જીવીશું, બધા જ ચિંતામાં જીવીશું અને આપણને સતત એમ થશે. અને એમાં ને એમાં કેટલા જેને કોરોના નહીં થયો ને એને કોરોના થઈ જશે, અને કેટલા તો એમને મરી જશે કે જેમને કોરોના નહીં તો કંઈ ખબર જ નથી. આ ભય અંધારામાં છે ને સાપ હોય ને તો હિંમતવાળાને દોરડું દેખાય, અને ફટું છે એને દોરડું પડ્યું ને તો સાપ દેખાય. આખી ગેમ અહીંયાથી છે.
હું પોતે જ્યાં સુધી હારું નહીં ત્યાં સુધી મને કોઈ હરાઈ શકતું નથી. આ વાત સાલી આપણને ખબર નથી. અને આપણે આખી જુદી વાતોમાં બધા અત્યારે સ્વર્ગ ને નર્કમાં આમ છે ને પાપ વધી ગયું છે ને પાપ આને કહેવાય ને પુણ્ય આને કહેવાય ને બધું કેવી બધી બકવાસ વાતોની અંદર આપણે બધા જ એક આ પૃથ્વી પર જે જીવન મળ્યું છે એ કેવી રીતે મસ્ત રીતે જીવાય એ આખું ભૂલી ગયા છે. પૃથ્વી એક રંગમંચ છે, આપણે એના પાત્રો છીએ, પાત્ર ભજવાઈને જતા રહેવાનું. એ શું છે? સાક્ષી ભાવ. મારો દીકરો મરી જાય તો હું રડું, બાજુનો દીકરો મરી જાય તો હું એમ કહું કે ભાઈ એ તો ભગવાનને ગમ્યું એ ખરું. આ જે આપણામાં નથી આવ્યું, જો હૈ સો હૈ, આ ભારતીય સંસ્કૃતિનો પાયો હતો. પાંચ હજાર વર્ષ સાહેબ, છેલ્લા આઠસો વર્ષ મુસ્લિમોએ રાજ કર્યું, મોગલોએ રાજ કર્યું અને બસો વર્ષ ખ્રિશ્ચનોએ રાજ કર્યું અને એક હજાર વર્ષ પછી આ દેશમાં આજે પણ બ્યાસી પંચ્યાસી ટકા સનાતન ધર્મમાં માનવાળા લોકો છે કે આ ધર્મની અંદર એક તાકાત છે. વેદો, પુરાણો, ઉપનિષદો, ગીતા, રામાયણ, મહાભારત, અષ્ટવક્ર ગીતા જે દેશ પાસે હોય ને એ દેશનો માણસ કોઈ દિવસ ભયમાં જીવે જ નહીં, ચિંતા. પણ કોઈએ, હું માનું આપણામાંથી કોઈએ નહીં વાંચી હોય. બહુ દુઃખ થાય છે. સાચું કહું, આજે ચાણક્યની બહુ યાદ આવે છે. એક ચાણક્ય અખંડ ભારતનું નિર્માણ કરી શકે, એક શિક્ષક શું કરી શકે? હું ઘણીવાર જોઉં છું શિક્ષકોની ઓફિસમાં એક બોર્ડ મારેલું હોય છે કે પ્રલય ઉસકી ગોદ મેં પલતા હૈ. એ પ્રોફેસરને હું જોઉં તો એને દસ બેઠક ના કરી શકે, દસ દંડ ના મારી શકે, પિસ્તાલીસ મિનિટના જો બે લેક્ચર સળંગ આપી ગયા તો હાંફી જાય. બહુ દુઃખ થાય છે. માફ કરજો, મારી કોઈ ઓકાત નથી કે હું આ વાત કરી શકું, પણ મને બહુ દુઃખ છે કે જે દિવસે શિક્ષક અને પ્રોફેસર મજબૂત બન્યો ને સાહેબ, એ દિવસે આ દેશ જર્મની ને જાપાન બનશે સાહેબ. પણ આપણા ત્યાં આપણે હાર સ્વીકારી લીધા હવે કે છોકરાઓ આવા આવે છે ને આવા વાંક છે કે કે નીચેથી માલ જ કાચો આવે તમારી જોડે. આઠમા નવમા ધોરણ સુધી ચડાવી દેવાના, કશું આવડે નહીં, ઠોઠા જેવા એબીસીડી કક્કો આવડે નહીં, આવી જાય કોલેજમાં, મા બાપને ખબર ના હોય. આખું બહુ પાયામાંથી બદલાવ લાવવાની જરૂર છે, જબરજસ્ત બદલાવ લાવવાની જરૂર છે. અને આ બદલાવ હું તમને પ્રોમિસ આપું છું કે આ પાંચ વર્ષમાં સંજય રાવલ આની જબરજસ્ત શરૂઆત કરવાનો છે. The education system must be change from the bottom. Primary એજ્યુકેશનમાં દોઢ લાખ પગારવાળો શિક્ષક મૂકવો પડશે. આ એક બાળક કેમ બાથરૂમ કરી જાય છે, એક બાળક કેમ બેસી રહે છે, એક બાળક કેમ નાસ્તો ખાઈ જાય, એક બાળકને કેમ ભણવું નથી, એક બાળક કેમ આ પેલી દસ હજાર પંદર હજારની બીએડ પ્રી પીટીસી કરેલી બહેનને ખબર પડે કોઈ દિવસ? Can you imagine? Psychiatric જોઈએ, હ્યુમન ચિકિત્સક, બાલ સાયકિયાટ્રિક, ચાઇલ્ડ સાયકિયાટ્રિક જોઈએ કે આ બાળક કેમ આવું કરે છે. અને ત્યારે અને ત્યાંથી જ એને સ્કિલ શીખવાડવામાં આવે. ભણવામાં હોશિયાર હોય ભણવામાં જાય, જેમાં જે હોશિયાર હોય એમાં જાય. અને આ બધું આપણે કરીશું. સ્કૂલ કોલેજોની બહાર, હું માનું વિદ્યાનગરમાં તમે જાઓ, કેટલા ક્લાસીસ ને કોલેજોની બહાર ખાલી કોના ફોટા હોય? નેવું ટકા, પંચાણું ટકા આના જ ફોટા હોય. કોઈ ફૂટબોલ પ્લેયર, કોઈ હોકી પ્લેયર, કોઈ હાર્મોનિયમ, કોઈ ગિટારિસ્ટ, કોઈ સ્પોર્ટ્સમેન, કોઈના ફોટા જ નથી હોતા. કે બધા નક્કામાં છે?
એક ડૉક્ટર, એન્જિનિયર કરતાં પણ આ લોકો વધારે જો પૈસા કમાવાની વાત કરતા તો કમાઈ શકે છે, પણ આપણા ત્યાં થયું જ નથી. એની કોલેજો જ નથી. સ્કૂલમાં પાંચસો છોકરાઓને એક હાર્મોનિયમ હોય, વગાડો એટલે એક એક સ્વિચ બી ભાગે ના આવે, ક્યાંથી વગાડે માણસ? આવા સમયે હું રહી રહીને, કેમ કે આજે મને ખ્યાલ છે કે લગભગ બધા ફેકલ્ટીઝ છે એટલે એડ્યુકેશનની થોડીક વધારે વાત કરું છું, પણ action speaks louder than word. એક પ્રોફેસર એન્ટ્રી મારે ક્લાસમાં, મેં જોયું છે ઘણા મારા મારા બહુ અંગત મિત્રો છે, બધા શિક્ષકો છે, એક કલાક હોશિયાર હોય, કલાક પહેલાં વાંચીને જાય. શિક્ષક પ્રોફેસર કોઈ પણ સબ્જેક્ટ ભણાવી શકે, ભલે પીએચડી કર્યું હોય, જે કર્યું હોય, જેમાં કર્યું હોય. આવા શિક્ષકો એક બાજુ ધર્મ વ્યવસ્થા અને સનાતન ધર્મ પ્રત્યેની જબરજસ્ત આસ્થા, જે શીખવા માટે સ્ટીવ જોબ્સ આ દેશમાં આવ્યો હતો, એપલ કંપનીનો માલિક, અને શીખીને ગયો અને એને કેન્સર થયું જ્યારે જે સ્પીચ આપી, that was one of the best speech in the motivation world. તમારી પાસે.